હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, તમે આ સ્ક્રીનશોટમાં જોઈ શકો એ પ્રમાણે ઘણી બધી યુટ્યુબ ચેનલમાં સોશિયલ મીડિયાની લિંક છે જે એડ કરેલી હોય છે. તો મિત્રો, એ ઉપરાંત તમે અહીંયા આપણી ચેનલમાં પણ જોઈ શકો, અત્યારે કોઈ પણ લિંક છે જે એડ કરેલી નથી, તે અહીંયા લાઈવ તમને એડ કરી અને બતાવવાનો છું. તો ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન પર અને વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી યુટ્યુબ રિલેટેડ તેમજ ટેકનિકલ માહિતી તમામ એ પણ ગુજરાતીમાં તમને મળતી રહેશે. હવે મિત્રો, આપણે અહીંયા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે જેની લિંક આપણે યુટ્યુબ ચેનલમાં એડ કરીશું. એના માટે મિત્રો, સૌપ્રથમ ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન છે જે ઓપન કરી લેવાની, જેમાં અહીંયા આપણે જે લોગો દેખાય કોર્નરમાં એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો જે પેજ છે જે જોવા મળશે, જેમાં અહીંયા ઓપ્શન છે એડિટ પ્રોફાઇલ. એડિટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના બેઝિક ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા બીજું ઓપ્શન છે યુઝર નેમ. યુઝર નેમ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો તમારું જે યુઝર નેમ છે એ જોવા મળશે, જેને અહીંયાથી આપણે કોપી કરી લેવાનું. યુઝર નેમ અહીંયાથી મિત્રો કોપી કરી લેશો, ત્યારબાદ બેક આવી અને આપણે બ્રાઉઝરની અંદર વાયટી સ્ટુડિયો એપ્લિકેશન છે જે ઓપન કરવાનું રહેશે. તમે અહીંયા જોઈ શકો છો, આપણે બ્રાઉઝરમાં વાયટી સ્ટુડિયો એપ્લિકેશન છે જે ઓપન કરેલું છે, જેમાં અહીંયા ડાબી બાજુ નીચેની તરફથી બીજું ઓપ્શન છે કસ્ટમાઇઝેશન. કસ્ટમાઇઝેશન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ ટાઈપનો જે ઇન્ટરફેસ છે જે જોવા મળશે, જેમાં નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે એડ લિંક, જે પ્લસનો આઇકન છે અને એડ લિંક, જેના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો આ રીતના બે બોક્સ છે જે જોવા મળશે, જેમાં અહીંયા પહેલું બોક્સ છે એમાં મિત્રો આપણે ટાઈપ કરવાનું રહેશે ફોલો મી ઓન ઇન્સ્ટાગ્રામ. આ રીતના મિત્રો ટાઈપિંગ કરી લેવાનું. ત્યારબાદ બીજું બોક્સ છે મિત્રો અહીંયા એન્ટર યુઆરએલ, જેની અંદર મિત્રો તમારે અહીંયા ઇન્સ્ટાગ્રામનો આપણે એડ કરવા માગીએ તો instagram.com, ત્યારબાદ મિત્રો અહીંયા સ્લેશ આપી દેવાનો અને આપણે જે આઈડી છે જે કોપી કરી હતી એ અહીંયા પેસ્ટ કરી દેવાની. તો તમે જોઈ શકો છો અહીંયા મિત્રો આ રીતે બંને બોક્સમાં આ રીતે ટાઈપિંગ કરી દેવાનું. ત્યારબાદ અહીંયા ઉપરની તરફ ઓપ્શન જોવા મળશે પબ્લિશ. પબ્લિશ ઉપર ક્લિક કરશો એટલે તમારી ચેનલની અંદર મિત્રો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને આપણે જે આઈડી અહીંયાથી લગાવેલી છે એ લિંક થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે કોઈ પણ સોશિયલ મીડિયાની લિંક તમારી યુટ્યુબ ચેનલમાં એડ કરી શકશો. હવે મિત્રો, આપણે બેક આવી અને આપણી ચેનલમાં મિત્રો અબાઉટ સેક્શનમાં જઈને અહીંયા તમે જોઈ શકો છો આપણી ચેનલમાં અત્યારે અહીં જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે જે લિંક થઈ ગયું. આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.